હરિઓમ નમો નમઃ. સર્વેભ્યો નમો નમઃ. વિદ્યાર્થી મિત્રો, મજામાં છો ને? ખૂબ ખૂબ સરસ. મિત્રો, આજે હું આપને ધો.12 વિષય સંસ્કૃત, જેનો કોડ નંબર 129 છે, એ અંતર્ગત જે તમે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના સંસ્કૃત વિષય રાખીને ધો.12માં અભ્યાસ કરી રહ્યા છો, તેવા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને ચાલુ શૈક્ષણિક વર્ષ 2020 અને 21 માટે સુધારેલ અભ્યાસક્રમની જે વિગત અંતર્ગત અભ્યાસક્રમમાં મિત્રો 30% જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ આપણું શિક્ષણ ખાતું અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આપના હિતમાં બહુ સરાહનીય જે નિર્ણય કહેવાય, ખૂબ જ ઉત્તમ પ્રકારનો નિર્ણય લીધો છે. અને ગુજરાતનો જે વિદ્યાર્થી છે એ આ કોવિડ-19 વૈશ્વિક મહામારી હેઠળ જ્યારે હોમ લર્નિંગ કરી રહ્યો છે ત્યારે એ વિદ્યાર્થી તણાવથી મુક્ત રહે, પરીક્ષાનો એને હાવ ન રહે, હળવાશથી ભણે. હોમ લર્નિંગ દરમિયાન બહુ સરસ રીતે એ તમામ પરીક્ષાઓનું માર્ગદર્શન મેળવતો રહે અને ધો.10 તથા ધો.12ની જે બોર્ડની પરીક્ષામાં પણ ઉત્તમ દેખાવ કરે એ હેતુથી શૈક્ષણિક કાર્યના દિવસો ટૂંકા થતા હોવાને લીધે તેનો અભ્યાસક્રમ પણ એને ઘટાડવો પડે એવી સરસ મજાની જે ચિંતન કર્યા પછીની તમારા માટેની ખૂબ ઉપયોગી અને તમને હવે પછી અભ્યાસ કઈ રીતે કરવો, અભ્યાસક્રમમાં કયા કયા ટોપિકો ભણવાના એનું તમામ માર્ગદર્શિકાના રૂપે 30% જેટલો ઘટાડો એ દરેક વિષયમાં મિત્રો એ કરવામાં આવ્યો છે. મિત્રો, આના માટેના ઘણા વેબિનારો પણ થયા, 3થી 4, અને એમાં આપણા માધ્યમિક શિક્ષણ બોર્ડના હોદ્દેદારશ્રીઓ, અધિકારીશ્રીઓ, ખુદ આપણા શિક્ષણ મંત્રી પણ એમાં જોડાયા. સાથે સાથે વિષય તજજ્ઞ શ્રીઓનો પણ અભિપ્રાય લેવામાં આવેલો અને એમાં હું પણ એનો મિત્રો સાક્ષી રહ્યો છું. એટલે જે વાત તમારા માટે, તમારા હિત માટે થઈ અને જે 9થી 12ના તમામ જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને જે ગુજરાતમાં જેટલા માધ્યમિક શિક્ષણ બોર્ડની તાબામાં આવતી જે અભ્યાસ ક્રમની જે બાબતો છે, 9થી 12ના જે વિષયો આવે છે, એ તમામ વિષયોમાં 30% જેટલો ઘટાડો કરી અને ભારણ ઓછું કરવામાં આવ્યું છે. મિત્રો, હળવાશથી ભાર વગરના ભણતરવાળું એ સ્વરૂપ અને હકારાત્મક વલણની સાથે સુધારો એવો સરસ કરવામાં આવ્યો કે તમને ભવિષ્યમાં પણ જે ટોપિક મિત્રો રદ થયા હોય એ ટોપિક પણ નુકસાન ભવિષ્યમાં પણ ન થાય એનું પણ ધ્યાન આપવા માટેનું સૂચન પણ કરેલું છે. મિત્રો, એક વાત તમને કહી દઉં કે આ જે ઘટાડો મિત્રો કરવામાં આવ્યો છે એ ઘટાડો એ માત્ર પરીક્ષા પૂરતો જ છે. એટલે કે જે ટોપિક, જે પ્રકરણ એ 30%ના ઘટાડામાં આવી જાય છે એને શાળાકીય પરીક્ષા દરમિયાન કે બોર્ડની પરીક્ષા દરમિયાન એમાંથી એક પણ પ્રશ્ન પૂછવામાં આવશે નહીં. એની ખાસ તમારે ધ્યાનમાં લેવા જેવી બાબત છે અને એ પૂછાશે પણ નહીં. તો મિત્રો, હું આ વાત લઈ અને આપની સમક્ષ પૂરતું માર્ગદર્શન તમને મળી રહે, સચોટ માર્ગદર્શન મળી રહે એ હેતુથી તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો મિત્રો, હું તમારો સંસ્કૃત વિષયનો અધ્યાપક શૈલેષ ઓઝા સર મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. મિત્રો, જો તમે નવા જોડાયા હોવ તો તમે મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને સબસ્ક્રાઈબ ખાસ કરજો કે જેથી મિત્રો મારા તરફથી જે તે કોઈ નવા નોટિફિકેશન્સ અને અપડેટ થતી જે માહિતી છે એ તમારા સુધી તરત ને તરત શીઘ્રાતિ શીઘ્ર પહોંચતી રહે એ ખાસ હેતુ રહેલો છે. મિત્રો, આ જે બાબત હું તમને સમજાવવા જઈ રહ્યો છું, માર્ગદર્શન આપવા જઈ રહ્યો છું, તે દરમિયાન જો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી થાય, સમજ ન પડે તો ચોક્કસ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખીને મને મોકલી શકો છો. હું ચોક્કસ એનો પ્રત્યુત્તર આપીશ. મિત્રો, તો તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોશો કે જેથી તમને ચોક્કસ આપણો જે અભ્યાસક્રમ જે છે એને કેટલો રહ્યો છે અને કેટલો બાદ થયો છે, 30% જેટલો જે ઘટાડો થયો છે એની પણ હું ચર્ચા અહીંયા કરવાનો છું, અને જે 70% જેટલો અભ્યાસક્રમ તમારે ભણવાનો છે એનો પણ હું અહીંયા તમારી સમક્ષ એ બધી વાતોને રાખવાનો છું. તો મિત્રો તૈયાર છો ને? ખૂબ સરસ. તો શરૂ કરું છું. અભ્યાસક્રમમાં સૌથી પહેલાં રાખેલ જે બાબતો છે એને આપણે જોઈ લઈએ અને ત્યારબાદ બાદ થયેલી બાબતો છે તેને જોઈશું. તો અભ્યાસક્રમમાં રાખેલ પદ્ય, ગદ્ય અને અન્ય જે બાબતો છે, અન્ય બાબતમાં ન્યાય પરિચય આવશે, અલંકાર પરિચય આવશે, છંદ પરિચય આવશે, સંસ્કૃત સાહિત્યનો જે પરિચય આવશે, એ તમામ બાબતો એમાં આવશે. તો સૌથી પહેલાં આપણે પદ્ય વિભાગને જોઈએ. તો તમારું પદ્ય એક જે છે વેદામૃતમ, આપણે સૌથી પહેલાં રાખેલ પદ્યો, ગદ્ય અને અન્ય બાબતને આપણે સમજીએ છીએ. તો એમાં પ્રથમ પદ્ય વેદામૃતમ એ તમારે ભણવાનું રહેશે. બીજું પદ્ય સ્મૃતિરસસુધા એ પણ અભ્યાસક્રમમાં છે. પાંચમું પદ્ય યક્ષ યુધિષ્ઠિર સંવાદ એ પણ તમારા અભ્યાસક્રમમાં રહેશે. સાતમું પદ્ય સુભાષિત મધુબિંદવ એ પણ તમારા અભ્યાસક્રમમાં રહેશે. એવી રીતે આઠમું પદ્ય જ્ઞેયમ રૂપમ તદેવ મે એ પણ તમારા મિત્રો અભ્યાસક્રમમાં રહેશે. અને નવમું પદ્ય કિમ વૈદ્યન પ્રયોજનમ એ પણ તમારા અભ્યાસક્રમમાં રહેશે. એટલે આ રીતે જોઈએ મિત્રો તો કુલ 6 પદ્યો જે છે એ તમારા અભ્યાસક્રમમાં આ ચાલુ શૈક્ષણિક વર્ષ 2020 અને 21 માટેનો જ આ સુધારો છે. એટલે એ જ 2020 અને 21માં જ આ તમારા જે 6 પદ્યો છે એ 6 પદ્યો તમારે અભ્યાસ કરવાનો છે અને એમાંથી જ પરીક્ષામાં શાળાકીય પરીક્ષા હોય કે બોર્ડની પરીક્ષા હોય એમાંથી એ પ્રશ્નો મિત્રો પૂછાશે. હવે ગદ્ય વિભાગ મિત્રો જોઈએ તો ગદ્ય વિભાગમાં ગદ્ય 11 દ દ દ ઇતિ એ તમારે અભ્યાસક્રમમાં રહેવાનું રહેશે. પછી 12મું જે ગદ્ય છે કંકણસ્ય તુ લોભેન એ પણ અભ્યાસક્રમમાં રાખવામાં આવ્યું છે. એ રીતે 14મું ગદ્ય વિવાહ સંસ્કાર એ પણ તમારા અભ્યાસક્રમમાં રાખવામાં આવ્યું છે. એવી રીતે 15મું ગદ્ય નમો મહર્ષયે નિત્યમ એ પણ તમારા અભ્યાસક્રમમાં નિયત કર્યું છે. એવી રીતે 16મું ગદ્ય પુત્તલિકા પરીક્ષા એ પણ તમારા અભ્યાસક્રમમાં રાખવામાં આવ્યું છે. 18મું ગદ્ય પરિતુષ્ટા યાસ્યતિ એ ગદ્ય પણ અભ્યાસક્રમમાં રાખેલું છે. 19મું ગદ્ય પુસ્તકસ્યાત્મવૃતાંત એ પણ તમારા અભ્યાસક્રમમાં છે. અને 20મું જે ગદ્ય મુદ્રા નામ ધનમ પ્રોક્તમ એ પણ તમારા અભ્યાસક્રમમાં રાખવામાં આવેલું છે. એટલે એ રીતે અહીંયા જો આપણે જોઈએ તો તમારા કેટલા કે 8 જે ગદ્ય છે, આ 4 થયા અને આ 4, એટલે કુલ 8 જે ગદ્ય છે એ તમારા અભ્યાસક્રમમાં રાખવામાં આવેલ છે. એટલે આમ જોઈએ તો આપણા પદ્ય અને ગદ્ય, પદ્ય 10 છે અને ગદ્ય પણ 10 છે. 1થી 10 પદ્ય છે, 11થી 20 ગદ્ય છે મિત્રો. તો એ પૈકી જોઈએ તો 1થી 10 ગદ્યમાં 4, 1થી 10 પદ્યમાં જે 4 પદ્યો છે એ બાદ થયા છે, 6 પદ્ય રાખવામાં આવ્યા છે. એવી રીતે 11થી 20 જે ગદ્ય એટલે કે 10 પાઠ થયા ગદ્યના, એમાં 8 ગદ્ય રાખવામાં આવ્યા છે અને 2 ગદ્ય એ બાદ કરેલ છે. મિત્રો, આ તમારી જાણકારી માટે હું તમને એ વાત રજૂ કરું છું. હવે આગળ અન્ય જે બાબત છે એમાં કઈ બાબતો રાખવામાં આવી છે એને પણ મિત્રો આપણે સમજી લઈશું કે જેથી તમને એને તૈયારી કરવામાં મુશ્કેલી ના પડે. ફરી એકવાર વચ્ચે હું તમને યાદ દેવડાવી દઉં કે આ જે રાખેલ બાબત છે એ ચાલુ શૈક્ષણિક વર્ષ 2020 અને 21 માટે જ છે, બરાબર? એટલે એને ધ્યાનમાં રાખવાનું ખાસ. તો એમાં ચાલુ વર્ષ દરમિયાન જે અન્ય બાબતમાં ન્યાય પરિચયમાં તમામે તમામ જે આપણા 10 ન્યાય છે એ આપણા અભ્યાસક્રમમાં રાખેલ જ છે. એવી રીતે અલંકાર પરિચય, તમામ અલંકાર 4 અલંકારો આપણા અભ્યાસક્રમમાં છે એને પણ રાખેલા છે. એ રીતે છંદ પરિચયમાં તમામે તમામ પાંચે પાંચ છંદ છે એ પણ તમારે અભ્યાસક્રમમાં રાખેલા છે, તો એને પણ તમારે તૈયાર કરતા રહેવાનું થશે. અને આગળ સંસ્કૃત સાહિત્યનો પરિચય જે છે એ જે આખો આખો વિભાગ છે એ અંતર્ગત કયા કયા ટોપિકો આપણા અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા છે એને પણ મિત્રો તમે સમજી લો. તો રામાયણ, મહાભારત, મહાકવિ કાલિદાસની કાવ્યકૃતિઓ પૈકી કુમાર સંભવમ, રઘુવંશમ, પછી નાટ્યકાર શૂદ્રક એની નાટ્યકૃતિ મૃચ્છકટિકમ, પછી સંસ્કૃત નીતિકથાઓ પૈકી હિતોપદેશ, આયુર્વેદનો ઇતિહાસ એ પૈકી ધન્વંતરી, ચરક, સુશ્રુત, આચાર્ય ચરક, આચાર્ય સુશ્રુત એ તમામ, અને ખગોળશાસ્ત્ર અંતર્ગત વરામિહિર. આટલી જે બાબતો છે, આટલા ટોપિક છે સંસ્કૃત સાહિત્યના પરિચય અંતર્ગત એ પણ તમારે આ અભ્યાસક્રમમાં મિત્રો રાખવામાં આવેલ છે. એટલે આ રીતે તમારે અભ્યાસ કરતું રહેવાનું. હવે આપણા આજે 30% જેટલો અભ્યાસક્રમમાં ઘટાડો થયો, એ 30% જેટલો ઘટાડો કયા વિભાગમાં કઈ બાબત રાખવામાં આવેલ છે એ અહીંયા જોયું, ઘટાડો કરેલ છે. હવે અહીંયા જોઈએ એટલે કે એમાં બાદ કરેલ છે. તો પદ્ય વિભાગ આપણે જોઈએ તો અભ્યાસક્રમમાંથી બાદ કરેલ પદ્ય, ગદ્ય અને અન્ય જે બાબતો છે એને આપણે હવે અહીંયા સમજી લઈએ કે જે 30% જેટલા ઘટાડાની અંતર્ગત આ બાબતો આવી જાય છે. તો મિત્રો, અહીંયા તમે ધ્યાન આપો તો પદ્ય વિભાગમાં જોઈએ તો પદ્ય 3 સંતિ મે ગુરુવો રાજન એ તમારા અભ્યાસક્રમમાંથી બાદ કરી દીધેલું છે. એમાંથી તમારે શાળાકીય પરીક્ષામાં કે પછી બોર્ડની પરીક્ષામાંથી પ્રશ્ન પૂછાશે નહીં. એ રીતે પદ્ય 4 સંજુહુદીહ પાવકમ એ પદ્ય પણ આપણે અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલું છે. અને છઠ્ઠું પદ્ય પ્રણમામી મુદા એ પણ અભ્યાસક્રમમાંથી બાદ થયેલું છે. અને દસમું પદ્ય અન્યોક્તય એ પણ અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલું છે. કુલ 4 પદ્ય જે છે એ અભ્યાસક્રમમાંથી 2020 અને 21ના આ ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન એ બાદ થયેલું છે. હવે ગદ્યને જોઈએ મિત્રો, તો ગદ્ય વિભાગમાં જે 13મું ગદ્ય જે છે અનપરાધાત્ર ભવતી એ અભ્યાસક્રમમાંથી બાદ થયેલું છે. અને 17મું ગદ્ય જે છે આશ્રમ વર્ણનમ એ પણ અભ્યાસક્રમમાંથી મિત્રો બાદ થયેલું છે. એટલે કુલ 2 ગદ્ય જે છે એ આપણા અભ્યાસક્રમમાંથી મિત્રો બાદ થયા છે. એમાંથી પ્રશ્નો તમારે પરીક્ષામાં પૂછાશે નહીં. પરંતુ આ જે બાદ થયેલા જે તમામે તમામ જે ટોપિક છે ગદ્ય અને પદ્યના, એનો અભ્યાસ તો તમારે કરવાનો જ રહેશે, કારણ કે શિક્ષણની બાબતમાં એ શૈક્ષણિક બાબતમાં ભવિષ્યમાં તમને ઉપયોગી થાય એ હેતુ તો રહેલો જ છે. એટલા માટે તમારા જે ગુરુજન છે એ તમને શીખવશે તો ખરા જ, પરંતુ એ શાળાકીય પરીક્ષા કે બોર્ડની પરીક્ષામાં એમાંથી પ્રશ્નો નહીં પૂછાય એ ચોક્કસ વાત છે. હવે આગળ મિત્રો સંસ્કૃત સાહિત્યનો પરિચય અંતર્ગત એમાં કઈ બાબતો બાદ કરવામાં આવી છે તો ગૃહ્યસૂત્ર એ ટોપિક બાદ થયેલું છે. મહાકવિ માઘ અંતર્ગત શિશુપાલ વધમ એ પણ બાદ કરવામાં આવ્યું છે. અને મહાકવિ બાણભટ્ટ અંતર્ગત હર્ષચરિતમ અને કાદંબરી એ પણ ટોપિક તમારે બાદ થયેલું છે. એટલે આટલા સંસ્કૃત સાહિત્યના ઇતિહાસ અંતર્ગત ગૃહ્યસૂત્ર, મહાકવિ માઘ શિશુપાલ વધમ, મહાકવિ બાણભટ્ટ અંતર્ગત હર્ષચરિત અને કાદંબરી એટલો અભ્યાસક્રમ તમારે એ સંસ્કૃત સાહિત્યનો પરિચય અંતર્ગત બાદ થયેલો છે. તો આમાંથી તમારે પરીક્ષામાં પૂછાશે નહીં મિત્રો. હવે સમગ્રતયા સમરી જોઈએ તો અભ્યાસક્રમમાં 30% જેટલો ઘટાડો અંતર્ગત પદ્ય તમારા 4 બાદ થયા છે, ગદ્ય 2 બાદ થયા છે અને સંસ્કૃત સાહિત્યના પરિચયની અંદર 3 જે બાબતો છે એ પહેલું ગૃહ્યસૂત્ર, બીજું મહાકવિ માઘ અને ત્રીજું મહાકવિ બાણભટ્ટ, એટલે 3 જે ટોપિકો અંતર્ગત પેટા ટોપિકો પણ બાદ થયા છે. એટલે કુલ તમારે એ દૃષ્ટિએ 30% જેટલો અભ્યાસક્રમ મિત્રો આ ચાલુ શૈક્ષણિક વર્ષ 2020 અને 21 માટે એ નિયત કરવામાં આવેલું છે. મિત્રો, આ બાબતમાં તમને જે કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને લખી મોકલજો. બીજી એક વાત મિત્રો, હું તમને કહું કે તમે સંસ્કૃતના જે વિદ્યાર્થીઓ છો એ સંસ્કૃતના વિજ્ઞાન પ્રવાહના અને સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ હોવાથી આપણું સંસ્કૃતનું જે પાઠ્યપુસ્તક છે મિત્રો, એ સંસ્કૃતનું પાઠ્યપુસ્તક એ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને પ્રવાહ માટે એક જ છે. એટલે કોઈ એવો પ્રશ્ન હવે રહેતો નથી કે વિજ્ઞાન પ્રવાહ માટે પણ આ રહેશે કે સામાન્ય પ્રવાહ માટે પણ આ રહેશે. ટૂંકમાં તમામે તમામ પ્રવાહ માટે, વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંને પ્રવાહ માટે આ સુધારો જે આપેલો છે અભ્યાસક્રમનો, એટલે કે 30% જેટલો ઘટાડો આ રીતે જે આપેલો છે બંને પ્રવાહ માટે એ લાગુ પડશે. મિત્રો, આ માટે કોઈ તમને મૂંઝવણ હોય તો પણ તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને લખી મોકલજો. હું ચોક્કસ તમને એનું સચોટ માર્ગદર્શન આપવા પૂરેપૂરો બંધાયેલો છું, પૂરેપૂરું માર્ગદર્શન આપીશ. મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી તમે જોયો એ બદલ હું આપનો આભારી છું. તમારે હવે આનો સ્ક્રીનશોટ લઈ લેવા માટે જો તમે તૈયાર હોવ તો હું તમને જગા આપું છું. મિત્રો, પરીક્ષા માટેની જે હવે તમને એક સરસ મજાનું એક ગાઈડલાઈન મળી ગઈ છે, કેવી રીતે તૈયાર કરવું, કેટલા ટોપિક રહેશે, કેવી રીતે ચલાવવાનું થશે, એ ઘણા બધા પ્રશ્નો એ ઉપસ્થિત હતા, મૂંઝવણો હતી, પરંતુ આપણા શિક્ષણ વિભાગે તમારા માટે ખૂબ સરસ એ નિર્ણય લઈ અને તમને સચોટ માર્ગદર્શન આપેલું છે. અને એ માર્ગદર્શન અંતર્ગત હું તમને અત્રેથી આ વાત સ્પષ્ટ કરી બતાવી દીધું છે કે તમારે કેટલા ટોપિક રાખેલા છે, કેટલા ટોપિક બાદ થયા છે અને તમારે કઈ રીતે તૈયારી કરવી. મિત્રો, બોર્ડની પરીક્ષામાં ગુણભારને ધ્યાનમાં રાખી અને એ પ્રમાણેના જે ટોપિક બાદ થયા છે એને એ પ્રમાણેનું મર્જ પણ કરવામાં આવશે. બોર્ડ જે પ્રમાણેની સૂચના આપશે તે પ્રમાણેનું એ પ્રમાણે પ્રશ્નપત્રનું જે પરિરૂપ છે એ તો બોર્ડ જે સૂચવશે અને જે રહેલું છે તે પ્રમાણેનું રહેવાનું છે, પરંતુ એમાં આ જે ટોપિક જે બાદ થયા છે એ બાદ થયેલા ટોપિકનો જે ગુણભાર છે એ ગુણભાર રાખેલ ટોપિકની અંદર એ બોર્ડ પોતાની રીતે એના તજજ્ઞની ટીમો દ્વારા બહુ સરસ રીતે આપણને એ તૈયાર કરીને આપશે. મિત્રો, આપણો આ ગુજરાત રાજ્ય સરકાર જે સરસ મજાનો આપના માટેનો જે આ નિર્ણય લીધો છે એને ખરેખર અત્રેથી બિરદાવવા લાયક છે. અને તમે આ રીતે ખૂબ હોમ લર્નિંગ દરમિયાન મહેનત કરવા માટે તૈયાર હોવ, ખૂબ મહેનત કરતા હો અને ચોક્કસ માર્ગદર્શન એ તમને મળવાનું જે સમય હોય એ ચોક્કસ સમય તમને ખરેખર મળી ગયો છે. એટલે હવે તમારા માટે સીધે સીધું ધ્યેય કમ્પ્લીટ દેખાય એવું છે કે હવે મારે કઈ રીતે, કઈ દિશામાં કેવી મહેનત કરવી, કેટલા ટોપિકોને કઈ રીતે તૈયાર કરવા. તો બહુ સરસ રીતે મહેનત કરજો અને ખૂબ જ સફળતા પ્રાપ્ત થાય એવી હું આપને શુભ ભાવના, શુભ અભિલાષા અને શુભેચ્છા પાઠવું છું. મિત્રો, હવે નવા એક ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી શૈલેષ ઓઝાના નમસ્કાર. જય જય ગરવી ગુજરાત.